ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો, મજામાં ને? આપણે પણ એકદમ મસ્ત મજાના છીએ. અને આજે છે નવરાત્રિ. આજે જ છે ને? પાકું છે ને?
પાકું છે.
કારણ કે મને શું છે, આ કલર આપણે અહીં જોતા ન હોય, તું જોતી હશો, આપણને કાંઈ ખબર ન હોય.
ખબર જ ન હોય કયો વાર છે કે તારીખ કેવું છે. તો સુરત હોય તો
સુરત જતા ત્યારે ખબર હતી, બધી ખબર હોય ડેટ ને.
કે રવિવાર
અહીંયા બહુ માતાજીની દયા, કંઈ યાદ રાખવા પણ જ નહીં.
ત્યાં તો એમ જોઈ કે રવિવાર કે દિવસે આવે છે,
અહીંયા દરરોજ રવિવાર હોય ને દરરોજ સોમવાર હોય.
એટલે તો અહીંયા ગમે છે.
હા,
આમ એમ થોડું ગમે.
તો તને શું વાંધો આવે? તારે અહીંયા કેવી શાંતિ છે, એકદમ નિરાશ છે. ત્યાં હતી તો આમ ને તેમ ને ઓલું લાગ, અહીંયા શાંતિ છે એકદમ.
કાંઈ કાંઈ નહીં.
તો ચાલો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે દોસ્તો, અને વાડીએ બાડીએ જઈએ ત્યાં પાવડી મારવા આવી છે. અમારે ઘનશ્યામભાઈ થોડીક અધૂરી તે દિવસની બાકી હતી. અને આજે માતાજીના નવ નવલા નોરતા છે, તો અમારા તરફથી અમારા દરેક યુટ્યુબર ફેમિલીને હેપી નવરાત્રિ, બરાબર છે?
હેપી નવરાત્રી.
અને માતાજી બધાને હાજર નરવા રાખે અને બધાના
માતાજીની અસીમ કૃપા બની રહે માતાજીની તમારા બધા ઉપર બની રહે.
બની રહે. હા, બની રહે, માતાજીની અસીમ કૃપા તમારી પર બની રહે, બરાબર. તો બધા મિત્રોને ખાસ શુભેચ્છા અમે પાઠવીએ છીએ અમારા ચેનલના માધ્યમથી, અમારા પરિવાર વતી. અને બધે પોતપોતાના જિંદગીમાં ખુશ રહો, મસ્ત રહો અને ખૂબ જ ઉત્તરોત્તર પ્રગતિ કરો. અને તમે પણ અમને શુભેચ્છાઓ આપજો. તો ચાલો, હેતલને હવે બધું એનું રૂટીન કામ કરવાનું ઘણું બાકી છે અને આજે એનો વિડીયો અપલોડ થઈ ગયો છે.
હમ
તો એની ચેનલનું નામ છે હેતલ વિલેજ કુકિંગ. યુટ્યુબમાં સર્ચ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર, અને ખાસ કરીને વિડીયો પૂરો જોજો. તમને કેવી મજા આવે છે એ એ ચેનલમાં કોમેન્ટ કરજો, આમાં નહીં, બરાબર છે? એટલે ખાસ કરીને એક નમ્ર વિનંતી છે, બધા જ મિત્રો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી લેજો, હે ને?
હમ
તો ચાલો, હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ ને. મારે અમારા હેલિકોપ્ટરમાં પંચર પડી ગયું છે પાછું. હું મિસ્ટેક થઈ ખબર રહી નથી. હવે આપણે હવે ખોલીએ, હું તકલીફ છે, બરાબર છે? ચેક કરી લઈએ, હાલો ફટાફટ.
તો અત્યારે એને greeva અને મમ્મી શેણા ભરે છે. સ્ટોરેજ કરવાનું છે. આવતા વર્ષે દાળ બનાવવાની છે આની, છેણાની. આમાં સારા રહી છે. શું કરે છે તું? શું કરશો? હે, નામ આવડે? હે, છેના છે? કામના છે? શું કામના કામ કરશો? કોણ?
લાડવા બનાવવા જોઈએ ને આપણે.
મોહનથાળ ભાવે કે લાડવા ભાવે? હે, લાડવા
ઢેફલી.
ઢેપણી ભાવે? શેની?
આની.
એમાંથી તો બહુ બધું બને, લાડવા બને, મોહનથાળ બને, ગાંઠિયા બને,
ભરો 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 હરખુથી.
પુડલા બને. શું ભાવે તને?
પુડલા કે કે પુડલા.
ભાવે?
શું ભાવે તને? શું ભાવે?
પેંડા ભાવે. તો જોઈએ વિજય શેની તૈયારી કરે છે. એને હેલિકોપ્ટર લઈને જવાનું છે, પંચર પડ્યું છે તો મૂકવા જવાનું છે પંચરની દુકાન. તો જોઈ હેલિકોપ્ટર અમારો બીમાર જ હોય. આ greeva જેવું છે હેલિકોપ્ટર. મહિનામાં greeva બે ત્રણ વાર હોસ્પિટલાઇઝ લઈ જવી જ પડે. એ રીતે આને પણ એના દવાખાને લઈ જ જવું પડે મહિનામાં એક બે વાર. તો તમને શું લાગે વિજય, એવું જ છે ને greeva જેવું કામકાજ?
હમ
તો
છે આહારો આપણો.
બધાને ખબર પડી ગઈ કે આ તમારા સનેડો બીમાર વધુ હોય તો આ નક્કી નહીં, ડેલે પગ્યો હોય તો બીમાર પડી જાય. કેમ થાય, હેલ્પ કરો. જો નવી ટ્રીક ટાયર કાઢવાની.
તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને હેતલે ચાલુ કરી દીધું છે
માથું ઉડાડવાનું.
માખું ઉડાડ, સુરમુસળો માખું ઉડાડો. ગોરસ આમલી લઈને આવ્યા છીએ આપણે.
greeva પડી ગઈ હતી મસ્ત.
હં હા, તમારા બેન જો મથે છે. શું બનાવે greeva? ચા બનાવીશો? તો હેતલ અત્યારે એસોર્ટ કરે છે, સારો સારો કાચરા હોય એ બધે રાખે છે, તો કે બધે હારા જ છે. ને શાક બનાવીશો? અને ગુંદા પણ અહીંયા છે. આથણું બોળ બોળવાના છે ને, તો શું કરવાનું ગુંદાનું?
ગુંદા શું કરે? કમેન્ટમાં કરજો, તમે કહેજો કે ગુંદાનું શું કરે.
<laughs> ગુંદાનું આથણું કરાય, શાક કરાય.
તો તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે વાવવાના છે વટાણા. આવી ગયા મારા હાથમાં છે. જો ચેક કરવાનું છે કે અત્યારે ઉનાળામાં વટાણા ઉગે છે અને ઉટા વટાણા આવે છે. જો આવે તો આપણા, નકર તો પછી જમીનમાં જે બટેકાની ઘડે. વેલાવાળા બટેકા તો અમે કે દિવસના વાવ્યા પણ થયા નહીં કાંઈ. એના તો મને લાગે ડાળી લાવવી પડતી હશે વેલાવાળા બટેકાની. અને અત્યારે વટાણા વાવી દઈએ. વટાણા અમે કોઈ દિવસ વાવ્યા નથી, તો હું પહેલી વાર જ વાવું છું વટાણા. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો ચાલો આપણે વાવી દઈએ વટાણા.
તો આ રીતે હેતલ ખાડા કરે છે નાના નાના, અને એક ખાડામાં બબે વટાણાના દાણા નાખે છે.
કેમ આવી રીતે જો
જમરૂખડીનું આપણું છોડ છે, ખામણા ફરતી જગ્યા પડી છે, મસ્ત મજાનું દેશી ખાતર પણ ભરેલું છે. એટલે ફરતા આપણે વાવી દેવાના છે વટાણા. એટલે જગ્યા
એટલે તો વટાણા તો થઈ રહી છે.
જગ્યા છે આપણે પડતર પડી છે એ કામમાં બહુ ઘાટા હોય એમાં બહુ ઘાટાની એમાં નહીં આવતી, રહેવા દે. તો દોસ્તો અત્યારે આપણે જોઈ શકો છો ગ્રીવાએ બનાવ્યું છે તુલસી નાખીને,
અને બીજા પાન.
તુલસી નાખેલી છે અને બીજા એક અમારે ફૂલ છોડ ફૂલ છોડ છે એનું નાખ્યું છે. તો greeva આ શું બનાવ્યું બેટા? ચોકેટ બનાવી છે. ચોકેટ નો કહેવાય, ચોકેટ થોડી કહેવાય, ગાંડો છોકરો છે આ. હાલે પકડી લે તારું.
અત્યારે ફ્રેન્ડ્સ આપણે વાવીએ છીએ કાંદા, લીલા કાંદા.
ક્યાં છે લીલા કાંદા?
એટલે આને વાવી પછી લીલા કાંદા થાય.
હા તમે લેવા મળો નરેન્દ્ર મોદીને છે.
ગુજરાતી રહ્યા કે નહીં
હા રે હા, એમાં ખોટું નહીં લ્યા.
એ હસતા ન રહી.
અત્યારે અડદની દાળ, અડદની દાળ છે ને મમ્મી?
હા,
અડદની દાળને શું કહેવાય ને? ઝાટકો સવા
ઝાટકો ઓઘાવે.
ઓઘાવે એવા હેમાં ઘંટલે
હા હા,
ઘંટલે કોલામાં ખાણિયા શું કે ને
ખાણિયામાં
કોની ન્યા?
ડાયાભાઈ ન્યા.
તો આ રીતે આપણે મગ અડદની દાળ તૈયાર થાય છે મસ્ત મજાની, આપ જોઈ શકો છો. આ રીતે ઝાટકે પેલાના ગઢિયા બધાય. હવે તો રેડીમેડનું ચલણ થઈ ગયું બધી, પેલા આવું બધું થતું કામ મમ્મી?
હા, એટલે ભરવાની, ઝાટકવાનું, સાંભે લે ઓઘાવવાની ખાણિયામાં હારામારી થઈ જાય.
હમ
હવે નો હવે ઘંટીએ સસરાવી નાખે.
મોયે મોયે, વાહ ભાઈ વાહ. તો જોવો દોસ્તો, ઓહો, ગાંઠ છૂટી ગઈ ભાઈ તમારી, ગાંઠ બાંધી દો સાલા સરખી રીતે.
રીવું પકડી રાખજે.
ક્યાં નિત્ય ક્યાં સાયકલ.
બેલેન્સ જ નથી થતું. ઉતરમાં ઉતરમાં
કેમ ઉતરી ગઈ બેટા?
મારો તો ઊંચું થાય.
અત્યારે બની રહી છે બધાની ફેવરેટ ટમેટાની લસણવાળી ચટણી. ટમેટા નાખી દીધા છે. ટમેટાને ટમેટા ઘરના જ છે જો કે અત્યારે એટલે વાંધો નથી.
ઘરે થઈ જાય છે ટમેટા બી. ત્યાં સુધીમાં અમે વાવી દીધા છે. અવડા છોડ થયા છે નાના નાના. આ ટમેટા પૂરા થાય એટલે એમાં ટમેટા કદાચ આવવા મળશે. એટલે શાક કોઈ દિવસ લેવું નથી પડ્યું અત્યાર સુધીમાં. બધું ઘરનું શાક થઈ જાય. ત્યાં વાવી દીધું છે. પેલા વા પેલા અહીંયા હતું, અહીંથી નીકળ્યું એટલે વાડીએ વાવી દીધું. વાડીએ હવે અત્યારે કાંઈ છે નહીં તો ઘરે વાવી દીધું છે. તો કોઈ દિવસ કદી ભાવ પણ ન પૂછો કઈ વસ્તુનો બટેકા સિવાય.
બધું ઘરે થયા કરે હા,
હા, સરગવો તો નકરો સરગવો. હવે કારેલા વાવ્યા છે, તુરિયા, દૂધી, રીંગણ, ભીંડો, ગવાર, વટાણા, ટમેટા, કાંદા, મેથી, ધાણા, ટોટલી.
બધું જ વાવી દીધું છે. એમાં થાય જો કે બધું થઈ જાય, નહીં વાંધો આવે.
પણ આમાં એમાં એવું છે, વાવું તો વધારે હતું, પણ અહીંયા આ અહીંયા ગામમાં ગામડામાં એગ્રો હોય ને એમાં બધી વસ્તુ થોડી ઘણી મળે ને થોડી ઘણી મળે.
એ આપણે સુરતથી અમુક ચેક કરશું, મગાવશું, જો જે ટ્રાય કરશું, બરાબર છે.
એટલે એ બી અલગથી લેવા પડે.
તારી શું ઈચ્છા છે વાવવાની?
મારી ઝુકીની વાવવાની ઈચ્છા છે, બ્રોકલી વાવવાની ઈચ્છા છે, પછી રેડ કોબીજ વાવવાની ઈચ્છા છે, ગાજર ઓલા આવે ને, હા, એ વાવવાની ઈચ્છા છે.
કેસરી કલરના.
પછી રેડ કેપ્સિકમ, યલો કેપ્સિકમ, એની બસ એટલું થઈ જાય એટલે પીઝા બની જાય.
તૈયારી પીઝાની છેલ્લે આવી ગઈ છે દોસ્તો.
પીઝા અને ગ્રીલ સેન્ડવિચ એમ
હા, શાકભાજીનું મહત્વ નથી, પણ આ બધીની વસ્તુનું મહત્વ હતું એટલે પીઝા બનાવવામાં સરળતા રહી.
ઘરની.